રહ્યો છે કામ કોને ક્યાંથી રીઝે રામ. બે કડી જ બોલવાની છે.
આ દુનિયામાં
કરવાના કરી રહ્યો છે કામ કોને ક્યાંથી રીઝે રામ. ઘોડે ચડીને ગડપણ થાયો, માથે આવ્યા ધોળાવાળ, કહો ને ક્યાંથી રીઝે રામ.
ઘોડે ચડીને
ગડપણ આવ્યું, માથે આવ્યા ધોળાવાળ, કહો ને ક્યાંથી રીઝે રામ. નથી કરતા તમે કથાને કીર્તન, ના કરો satsang, કહો ને ક્યાંથી રીઝે રામ.
નથી
કર્યા તમે કથાને કીર્તન, ના કર્યા તમે કામ, કહો ને ક્યાંથી રીઝે રામ. ગયો જમાનો રામ સીતાનો, સતીવ્રતાને પતિવ્રતાનો. ગયો જમાનો રામ સીતાનો, પતિવ્રતાને પતિવ્રતાનો. આ કળિયુગમાં નર નારીએ નેવે મૂકી લાજ, કહો ને ક્યાંથી રીઝે રામ. આ કળિયુગમાં નર નારીએ નેવે મૂકી લાજ, કહો ને ક્યાંથી રીઝે રામ. ધર્મ રાજાની ડેલીએ જાશો, હાથ જોડીને ઊભા રેશો. ધર્મ રાજાની ડેલીએ જાશો,
હાથ જોડીને ઊભા
રેશો. પાપ પુણ્યનો હિસાબ લેશે રામ તણા દરબાર, કહો ને ક્યાંથી રીઝે રામ. પાપ પુણ્યનો હિસાબ લેશે રામ
તણા દરબાર, કહો ને ક્યાંથી રીઝે
રામ. આ દુનિયામાં ના કરવાનો કરી રહ્યો છે કામ, કહો ને ક્યાંથી રીઝે રામ. આ દુનિયામાં ના કરવાનો કરી રહ્યો છે કામ, કહો ને ક્યાંથી રીઝે રામ.
પુણ્ય ગયું પરિવારીને, આ વધી ગયું છે પાપ, કહો ને ક્યાંથી રીઝે રામ.
આમ પુણ્ય ગયું છે
વારીને, વધી
રહ્યું છે પાપ કહો ને ક્યાંથી રીઝે રામ.
દીકરીઓને દુઃખમાં નાખી લહેર કરે મા બાપ કહો ક્યાંથી રીઝે રામ.
હરી હરી. રામ દીકરીઓને દુઃખમાં નાખી લહેર કરે મા બાપ કહો ને ક્યાંથી રીઝે રામ.
પાપી પેટને ખાતર આજે કતલ થતા ગૌ માત કહો ને ક્યાંથી રીઝે રામ.
રામ પાપી ખાતર આજે કતલ થાય ગૌ માત કહો ને ક્યાંથી રીઝે રામ.
પેટને ભાઈ ભાઈના ગળા જ કાપે શરમ નો આવે સેજે તુજને કરતા કારા કામ કહો ને ક્યાંથી રીઝે રામ.
રામ ભાવને ક્યાંથી રીઝે રામ. કૃષ્ણ ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.